જામનગર ગુરુ ગોવિંદસિંગ સરકારી હોસ્પિટલ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન જીજી હોસ્પિટલ ખાતે આવેલ નવી મેડિકલ કોલેજના ગ્રાઉન્ડ ફ્લોર પર નાગરિકો રક્તદાન કરી શકશે વધુમાં વધુ નાગરિકોને રક્તદાન કરવા આવે રક્તદાન એ આપણી પવિત્ર ફરજ છે અને દરેક સ્વસ્થ વ્યક્તિએ રક્તદાન કહ્યું જામનગરના મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું બાઇટ ડો દીપક તિવારી સુપ્રિટેડન્ટ જીજી હોસ્પિટલ જામનગર આ આજરોજ સવારથી બ્લડ બેંક જીજી હોસ્પિટલ જામનગર દ્વારા મેડિકલ કોલેજ નવી બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોરમાં આખા જામનગર માટે બ્લડ કેમ્પ અને બ્લડ ડોનેશન થાય એના માટે આહવાન કરીએ છીએ અને આ કેમ્પ દરરોજ શરૂ રહેશે સાથે સાથે આમાં અમારે કલેક્ટર શ્રી કલેક્ટરશ્રીઓ સાહેબશ્રી એમના દ્વારા પણ પ્રોત્સાહન કરવામાં આવેલ છે અને માનનીય મંત્રી મંત્રીશ્રી પટેલ સાહેબ અને એમએલએ સાહેબ બંને અને સાથે સાથે શહેરના આગેવાનો પણ આ સારા યજ્ઞમાં જોડાયા છે અને આપ બધાને અપીલ છે કે વધારેમાં વધારે બ્લડ કેમ્પમાં પાર્ટિસિપેટ કરવું